શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ને સવારે ઉઠતાની સાથે ઓમે દ્વિજાએ સાડી પી લીધી ને ઓમભાઈએ લઈ લીધો સ્પ્રે અને પપ્પા ફેરવા માંડ્યા માળા. બેસી બેસીને થાક્યા, પછી હુઈ ગયા. પછી મમ્મી ચા બનાવતા હતા, કપડાં એંગલમાં બધા નાખીને સૂકવી દીધા. અને આ ભાઈ બેન મામાની સેવામાં લાગી ગયા છે. માથું વળી દે, કોઈ પાવડર ભૂસી દે. પછી મમ્મી બેને બનાવી રોટલી, મમ્મી રોટલી ચડાવતા જાય, બેન બનાવતા જાય. પછી મેં ચણાનું શાક વઘાર્યું, છાશ બનાવી, ભાત બનાવ્યા, બધું બપોરની રસોઈ તૈયાર કરી લીધી, દાળ ભાત શાક રોટલી. અને અમે ઘરે જવું છે પણ અટવાઈ ગયા છે, કેમ જવું? અને આ એંગલમાં બધાય કપડાં નાખી દીધા. આવી સ્ટ્રીક બેને શીખડાવી અમને. અને પાવડર તો એટલો બધો ભૂસી દીધો તો ભાઈ મામાને કે બાવો કરી નાખ્યો. આ ભાઈ જો મા દાદાની સેવામાં લાગી, કેમ કે એને ઘણો જવું છે તો લાલચે ને લાલચે નાના બાપાના 3 દિવસથી એટલા પગ દબાવે છે કે વાત પૂછોમાં. જો અમે બધા બેસી ગયા છે, જો વરસાદ બહાર ધમાકેદાર આવે છે, એટલી આગાહી છે કે વાત પૂછોમાં વરસાદની. અને આ જો ચા પી લીધી અમે. પછી વરસાદ ખૂબ આવતો હતો એટલે બહાર તો નીકળાય નહીં, ક્યાંય જવાય નહીં. પછી પાછા જો દાદાને દવા પીવા આપી દીધી. ઓમે અને દ્વિજાએ બંને આપવા માંડ્યા. ઓલો કે હું પાવ, દ્વિજા કે હું પાવ, ઓમભાઈ કે હું પાવ. પછી પાપા પગલી કરવા માંડ્યા. જો મસ્તી ટાઈમ આવે છે, દાદાને બાનો બેનો ટાઈમ જાય. અને આ બંને શું બનાવે છે મને તો કાંઈ ખબર ન પડી, તમને ખબર પડી હોય તો કોમેન્ટમાં જણાવજો. બે કંઈક બનાવતા હતા. ઓમને તો આવડતું નહોતું તો એની મમ્મી એને શીખડાવતી હતી. પછી વચ્ચે વચ્ચે દ્વિજા કે મને તો આવડે જ છે, પણ ઓમ કાંઈ કરવા દે નહીં. આમાં દ્વિજાને કાઢી દે.
અને જય શ્રી કૃષ્ણ. જો વીખી લીધું. પછી ઓમે મને કીધું હતું કે દ્વિજાને મમ્મી વીખી નાખજે. જો વીખી નાખ્યું ને તો પછી મેં બનાવ્યું ને પછી કેવી રમત જો ફેંકવાની, પછી પોવેટા બટા બનાવ્યા અને ઓમે ટાટા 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 કીધું, નાચવા માંડ્યા. ઓમ નાના બાપાએ કીધું હતું કે આપણે દુકાન જવું તો ઓમ નાચવા માંડ્યા. પછી હાથ અડાડ્યો, પછી પાછા બટેટા પાવ્યા ને ખબર નહીં હું હે ડીશ તો ને પછી ટોપિયો ઢાંકી દીધું. પછી જો પોવેટા બટા આપણા બની ગયા. પછી મારી મમ્મી ચાખે છે. પછી મારી મમ્મી નામ લેસન હે. પછી મારી મમ્મીએ મને ખવડાવ્યું. પછી
દ્વિજાને તો બહુ મસ્ત લાગ્યો. મળીએ હવે
નેક્સ્ટ વિડીયો.